એ તુલસી કહે ઇસ જીવ કો, બસ તીનો ઠોર વિશ્રામ. તુલસી કહે ઇસ જીવ કો, બસ તીનો ઠોર વિશ્રામ. ગુરુ શિષ્યનો જ્યારે સંવાદ ચાલુ થાય ને, જો શિષ્ય હોય પૂરો અને ગુરુ હોય પૂરો, તો આ નાવડું ઉતરે હો. નકર ગુરુ આથમણા જો હોય ને શિષ્ય ઉગમણો થાય તો મેળ ના આવે. એટલે જોધલપીર અને ભવાનીદાસ બે હોમા હોમા ચર્ચામાં આવ્યા. જેમ મચ્છંદરનાથ ને ગોરખ બે હોમા હોમા જ્ઞાન ગોષ્ઠી કરતા, એમ જોધલપીર અને ભવાનીદાસ, ભવાનીદાસના ગુરુ જોધલપીર, બે જણાની વાત ચર્ચા ચાલી. એટલે ભવાનીદાસે ગુરુ મહારાજને વિનંતી કે બાપુ, આ બ્રહ્માંડ, આ પ્રકૃતિ જો જોઉં તો બધું જેવું બનાવ્યું છે, તો આ બધું બનાવવા વાળું કોણ છે? એટલે ગુરુ મહારાજ જોધલપીર કહે છે કે એવું કંઈક પરમ તત્વ છે, એવું કંઈક પરમ તત્વ છે જેને આ બ્રહ્માંડને ધારણ કર્યું છે. એટલે જુઓ, શિષ્ય આગળ ભૂમિકા જતારી છે. અને ત્યારે ભવાનીદાસ એના ગુરુ મહારાજ જોધલપીરને કહે છે કે નથી એને તત્વ. તો પેલા કે તત્વ છે, અને એનો શિષ્ય એમ કે નથી એને તત્વ, એ નથી એને તાર, એ નથી એને તાર. એ વચનમાંથી કોઈ વચન બોલે છે અને બોલે 52 બાર. તમે જોજો કેવી વાત કરે. એ વચનમાંથી કોઈ એ વચન બોલે ને બહુ કરે પોકાર, તમે જોજો રે, આમાં જંતરી નો બજાવનારો કોણ છે? તો કે પ્રભુ, આવું કોઈ તત્વ છે અને કદાચ.
એને ધારણ કરીને બેઠો છે, પણ કદાચ એનું મારે જોવું હોય તો સાહેબ, ગુરુ મહારાજ એની વાત કરે શિષ્યને. ના જોવાય રૂપ એનો, ના લેવાય પાર, ના લેવાય પાર. એ ના જોવાય રૂપ એનો, ના લેવાય પાર, ના લેવાય પાર. કહું તો કહેવાય નહીં ને, કહું તો કહેવાય નહીં ને, બોલે બાવન પાર તમે જોને. એ આમાં જંતરી નો બજાવનારો કોણ છે? એ આમાં જંતરી નો બજાવનારો કોણ છે? જ્ઞાન ધ્યાન સુંદર પહોંચે ના વૈરાગ, પહોંચે ના વૈરાગ. એ જ્ઞાન ધ્યાન સુંદર, જ્ઞાન ધ્યાન સુંદર પહોંચે ના વૈરાગ, પહોંચે ના વૈરાગ. ભોજન જેને ભાવે નહીં ને, ભોજન જેને ભાવે નહીં જેને વચનનો આહાર તમે જોજો રે. આમાં જંતરી નો બજાવનારો કોણ છે? એ આમાં જંતરી નો બજાવનારો કોણ છે?
શેષ કર ધૂન લાગે વચન રણો કાર, વચન રણો કાર. શેષ કર ધૂન લાગે વચન રણો કાર, વચન રણો કાર. મુરલી માથે નાગજો, જાણો બે મુરલી માથે નાગજો, એવી કરવાની ના તેરે ગનો બીજો કયો, એવા ગરવાની માથે રે રોકડીયો ગણો બીજો. બાબા તો ધીમો હલાવો એ હાલ જો, રૂખડ બાબા તો હળવો હલાવો એ હાલ જો. હવે કરવાની માતે રે રોકડીયો ગણો બીયો, હવે કરવાની માતે રે બાવલીયો ગણો બીયો, એવી કરવાની માતે રે આ બાવલીયો ગણો બીયો. બોલો સદગુરુ ભગવાન.
આ ગુરુ ગમ કેરી કોહટી કરી લ્યો, ખોલો મોહના તાળા. તાળાને તમે દૂર કરો તો, એ તાળાને તમે દૂર કરો તો ઘટમાં છાયા યાદ વાળા, ઓ સાધુ ભાઈ, ફેરવો નોમની માળા, એ માળા. એ આરે કાયામાં પ્રગટ ગંગા, સિદ્ધ ભાણો ને પંથ પાળા. એ આરે કાયામાં પ્રગટ ગંગા, સિદ્ધ ભાણો ને પંથ પાળા. ગંગામાં તમે અખંડ નાવો, ગંગામાં તમે અખંડ નાઈ લ્યો, મત દો નદી નાળા, એ સાધુ ભાઈ, ફેરવો નોમની માળા. અને સંતોએ વાત કરી સાહેબ, અરે કાયામાં બુદ્ધિ એક સમંદર, નાવ ચલતા હે દો ધારા. એ સમુદ્રમાં હિરલન મોતી, એ સમુદ્રમાં હિરલા મોતી, ગોતે ખોજણ વાળા, એ સાધુ ભાઈ, ફેરવો નોમ કેરી માળા. એ ગુરુગમ કેરી તમે ઊંચી કરી ખોલો આ ઘાટના તાળા. આ કાયાનો ઘાટ છે ને તાળું તૃષ્ણા રૂપી લગાવેલું છે ને, એ ગમની કૂચી ગમમાં જાય તો માણસ કોક કરે, ગમમાં જાય તો દમ ચાલે ને ન ચાલે. હે, જેટલી ઘડા હાથ કચરો હોય એટલી ઘડા જયંતિભાઈ કઈ ન બને સાહેબ. કોક આઘાત લાગી જાય ને ગમમાં માણસ જતો રહે ને એ દાડે હાચે હાચું બોલી જાય, કો તો ક્રોધ ચડી જાય હાચું બોલે ને કે વચ્ચે બધા ડખાળા છે. આ તો એક ત્રણ બેનીઓ જતી હતી અને બે ચાર જણા ગામના ગોદરે બેઠેલા ને એવામાં સાધુ નીકળ્યા. એટલે પેલા બેઠા બેઠા કે બાપુ આ બધો કળિયુગ આવી ગયો છે નહીં? એટલે બાપુ કે તમને શું દેખાય લ્યા? કે એમને આ ત્રણ બહેનો જોઈશે જુઓ કે. એટલે બાપુ હિન્દીમાં શાખી બોલી કે અગલી ભી ઠીક હે, પિછલી ભી ઠીક હે, બીચ કી હલા બોલ હે. એટલે પેલા કે બાપુ કોક લાકડીઓ સડ કે એમ નહીં, આગળ છે બાળપણ છે, પાછળ છે ઘડપણ છે, પણ વચમાં જવાની છે અળા બોલ છે. જવાનીમાં જવાની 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 ભક્તિ કરી લેજો, નહીં તો ઘડપણમાં કોઈ હુજવાનું નહીં, કોઈ થાય નહીં. અને એ દાડો ચાવી તમારા હાથમાં નહીં હોય ને એટલે છોકરા લઈ રહે. હે, અને બાળપણમાં કોઈ સમજાશે નહીં. હે, તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રહ્યું, બાળપણ અને જવાનીમાં અડધું જ ગયું, પછી ઘડપણમાં ગોવિંદ ભજાશે નહીં, જીવન થોડું રહ્યું. માં કે જવાનીમાં જે વખત તમારું હાલતું ચાલતું શરીર હોય, પાવરફુલ કામ કરતું હોય ને, એ તમે પરમાત્માનું ભજન કરી લેજો સાહેબ.
હરી હરી.
હે, એવું નહીં કે હું 3.5 મીટર કપડા લઈને તમને ગિરનાર પાત્રા કરું, એ કણ તો શિવરાત્રીમાં જગ્યા નહીં હોતી. પણ ભજન કરી લેજો પરિવારમાં રહીને, હરતા દો ફરતા દો, ધ્યાન ધણીનું ધરતા દો. તમે ગમે કામ કરતા હોય ને, પણ તમારી અંદર શ્વાસ તમારો કયો ચાલે છે એના ઉપર આધાર છે. અંદર બધું કામ કરતા હોય પણ શ્વાસ જો પ્રભુના ભજનમાં ચાલતો હોય ને, ગુરુના વચનમાં ચાલતો હોય ને, તો સહેજે સહેજે સાહેબ તમારું ઘર પડવાનું થાય ને તો કોકરી ખરે તો તમને જયંતિભાઈ ખબર પડે કે હવે ઘર પડી ગયા છે, આપણે નીકળવાનો વારો આવ્યો છે. જેમ કે ભાડાનું છે ખબર ના પડે, આપણો ધણી ટકોર કરે, 11 મહિનાનો કરાર કરે છે,
હરી હરી.
12 મહિનાનો દસ્તાવેજ કરે, 11 મહિનાનો જ લખાય. મહિના પહેલા તમને ઘર ધણી મકાન ભાડામાં રહેતા હોય તો એ જોણ કરે કે મહિનો પૂરો થવા આવે છે, 11 મહિનાનો સ્ટેમ્પ પૂરો થાય છે, હવે મહિના પછી ખાલી કરજો. તો આ ભાડાનું લઈને આયા છે, એમાંય તમારો ધણી બિરાજમાન છે. કદાચ જતો જતો જો તમારા ઘરની ગુરુ મહારાજ ખબર ના પડે ને તો ખાલી ગાવો બજાવો કરો કિલોલા એક તારા મેલો હેઠા, અરે ગઈ ગઈને ખોટા ગળો દુખશે ઉજાગરા ખોટા કરો. કંઈક જીવનમાં વિચારજો સાહેબ, પરિવાર સાથે રહીને ભજન કરજો, જો ભાગીને ન જતા.
જાગી જાજો, ભાગવાનું નહીં, જાગવાનું છે. અને જે જાગ્યા ને એ નરપદ પામ્યા છે સાહેબ. એટલે ખૂબ આવો લાભ આવા પરિવારે આપણને અપાયો છે સાહેબ. એ ગુરુ મહારાજની રેણીમાં રહેજો. પાડોશી પાડોશીથી કોઈ દાડો ખોટું ન કરતા, પાડોશીમાં કોઈ દાડો બગાડતા નહીં. અમારા સદારામ બાપા કહેતા સાહેબ, ઓલિયા પુરુષ, કે પેલું હગું તમારું પાડોશી છે. તમને હા ના થાય ને કોક થોડીક તકલીફ થાય ને તો શિવ ભલે ના બોલતો હોય પણ એ કે જો જો કોક થયું છે, એ જઈને ગામમાં કોક કે પેલા તો આજ થયું છે, એટલે પેલા ગામવાળાની મદદ આવી જોણ કોણ કરે? પાડોશી. કે તો પાડોશીથી કોઈ દાડ ન બગાડતા સાહેબ. હે, સૌ સાથે રહી ભણજો. દીકરા દીકરીઓને વિનંતી કરું, ખૂબ ભણજો, શિક્ષણ પ્રાપ્ત કરજો, પણ મા બાપની સેવા કરજો. હે, બીજો દુનિયાની અંદર પરમાત્મા ભગવાન કોઈને જોયો નથી, પણ તમારા માતા પિતા એ પ્રગટ ભગવાન છે, એમની સેવા કરજો. એમની સેવા કરશો તો સહેજે સહેજે પરમાત્મા અને મહાદ્યશક્તિ ભવાની તો તમને આશીર્વાદ આલવા માટે ઓમ જ હાથ છે. હોય હમણાં તમે દેવી દેવતાના મંદિરમાં જાજો, હાથ ઓમ જ છે. હે, તમે કેવું કર્મ કરીને જોશો, મા બાપને ઉંબરા વાળીને જો રાજી કરીને જો ને તો ડુંગરા વાળી તો રાજી છે ને તમને હોમે લેવા આવે. હે, સ્વર્ગમાંથી આવે હો સાહેબ, આવે સાહેબ. પરમાત્માનું ભજન કરી મા બાપની સેવા કરજો, સંતોની સેવા કરજો સાહેબ. ઓગણે આવે અને ઉનાળાનો દાડો હોય ને તો ઠંડા માટલાનું પાણી લોટો ભરીને આપજો સાહેબ. એમ ન કહેતા કે આ તો થલમલ થઈ રહ્યા છે ને રાતી રોણ જેવા થઈ રહ્યા ને ભીખ માગવા નીકળ્યા છે. કોકના ઘેર જતા ને આવો પાપ ન હરતા, હાથે સો સાથે જેવું.